યુક્રેન રશિયા યુદ્ધ દરમિયાન ઓગસ્ટ મહિનામાં યુક્રેનિયન આર્મીએ આશ્ચર્યજનક ઓપરેશન શરૂ કર્યું હતું અને રશિયાના કુર્સ્ક પ્રદેશમાં જમીનનો મોટો વિસ્તાર કબજે કર્યો. બીજા વિશ્વયુદ્ધ પછી પ્રથમ વખત બીજા દેશની સેના રશિયામાં પ્રવેશી હોય તેવી ઘટના બની. તો બીજી તરફ આ યુદ્ધમાં ઉત્તર કોરિયા, ભારત, બ્રિટન, અમેરિકા સહિત અનેક દેશના ભાડૂતી સૈનિકોની ઉપસ્થિતિ પણ જોવા મળી.
રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા અઢી વર્ષથી ચાલી રહેલા યુદ્ધમાં ફરી એકવાર રશિયા મજબૂત સ્થિતિમાં નજરે પડે છે. રશિયાના કુર્સ્ક વિસ્તારમાં ઘૂસી ગયેલી યુક્રેનની સેનાને મોટો ઝટકો લાગ્યો. યુક્રેન દ્વારા કુર્સ્ક વિસ્તારમાં કબજે કરેલા ચાલીસ ટકાથી વધુ પ્રદેશ પર રશિયાએ ફરી એકવાર કબજો મેળવ્યો છે. વાસ્તવમાં યુક્રેનિયન દળોએ ઓગસ્ટમાં ઓચિંતી કાર્યવાહીમાં રશિયામાં પ્રવેશ કર્યો અને કુર્સ્કનો મોટો વિસ્તાર કબજે કર્યો હતો. રશિયાએ વિસ્તારને ફરીથી મેળવવા માટે એક મોટું ઓપરેશન શરૂ કર્યું હતું અને આ વિસ્તારમાં આશરે સાહીઠથી વધુ સૈનિકો તૈનાત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે કુર્સ્ક ખાતે યુક્રેનિયન આક્રમણ એ બીજા વિશ્વયુદ્ધ પછી રશિયાની અંદર વિદેશી સૈન્ય દ્વારા કરવામાં આવેલી પ્રથમ કાર્યવાહી હતી. આ ઘટનાએ ન માત્ર રશિયાને પરંતુ સમગ્ર દેશને આશ્ચર્યચકિત કર્યું હતું. કુર્સ્કમાં આગળ વધવાથી રશિયન સૈનિકોને અટકાવવાની સાથે બંને દેશો વચ્ચે ભવિષ્યમાં કોઈપણ શાંતિ વાટાઘાટોમાં આનો ઉપયોગ કરવા માટે યુક્રેને રશિયા પર વળતો પ્રહાર કર્યો હતો. પરંતુ રશિયન સૈનિકો હજુ પણ યુક્રેનના પૂર્વીય ડોનેસ્કમાં સતત આગળ વધી રહ્યા છે, જે બાદ યુક્રેનની યોજના નિષ્ફળ રહી હતી. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ કહ્યું કે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનો પ્રાથમિક ધ્યેય સમગ્ર ડોનબાસ વિસ્તારનો કબજો કરવાનો અને કુર્સ્કમાંથી યુક્રેનિયન સૈનિકોને હટાવવાનો છે. આના માટે લગભગ અગિયાર હજાર ઉત્તર કોરિયાના સૈનિકો રશિયાની મદદ માટે કુર્સ્ક ક્ષેત્રમાં કાર્યરત જોવા મળે છે. જો કે મોસ્કોએ અત્યાર સુધી કુર્સ્કમાં ઉત્તર કોરિયાના સૈનિકોની હાજરીની પુષ્ટિ કરી નથી. તો બીજી તરફ યુક્રેન સાથેના યુદ્ધની વચ્ચે રવિવારે રશિયન શહેર કુર્સ્કમાં કંઈક એવું થયું જેને બ્રિટનને ચિંતામાં મૂકી દીધું. રશિયા યુક્રેનના એક ભાડૂતી સૈનિકને પકડી લીધો હતો. જો કે પકડાયેલ સૈનિક મૂળ બ્રિટનનો છે. તે રશિયા સામે યુદ્ધ લડવા યુક્રેન પહોંચ્યો હતો. બાવીસ વર્ષનો પૂર્વ બ્રિટિશ સૈનિક ગુપ્ત રીતે યુદ્ધ લડવા આવ્યો હતો. રશિયાનો કુર્સ્ક પ્રદેશ જ્યાંથી આ સૈનિક પકડાયો હતો તે હાલમાં મોટાભાગે યુક્રેનના નિયંત્રણમાં છે, જેના કારણે રશિયા પહેલેથી જ મુશ્કેલીમાં જોવા મળે છે. તો બીજી તરફ યુક્રેન પર આક્રમણથી શરૂઆતથી જ રશિયા સક્રિયપણે એશિયા અને આફ્રિકામાંથી ભાડૂતી સૈનિકોની ભરતી કરી રહ્યું છે. રશિયા માટે લડી રહેલા વિદેશીઓમાં Cuba, Nepal, Syria, Serbia, Afghanistan, Somalia, Malaysia, ઉત્તર કોરિયા સહિત ભારતના નાગરિકોનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે યુક્રેનમાં હાલ લગભગ પાંચ લાખ પંચોતેર હજાર રશિયન સૈનિકો લડી રહ્યા છે.
રશિયા લડાઈમાં સામેલ તેના દળોની સંખ્યા જાહેર કરતું નથી અને આંકડાઓની સ્વતંત્ર રીતે પુષ્ટિ કરી શકાતી નથી. યુક્રેનિયન જનરલ સ્ટાફ તરીકે જાણવા મળ્યું હતું કે યુક્રેનિયન દળો દેશના કુરાખોવ ક્ષેત્રમાં સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે રશિયન દળો ત્યાં દરરોજ બસોથી ત્રણસો મીટરની ઝડપે આગળ વધી રહ્યા છે. વાસ્તવમાં માત્ર એક જ દિવસ પહેલા જ રશિયન સેનાએ આ પૂર્વી મોરચે અન્ય એક વિસ્તાર પર કબજો કરવાનો દાવો કર્યો હતો. Bureau report, G S T V.